જય જિનેન્દ્ર. શું કહેશો આજે આંગણે?
જી, મારું નામ સુધાબાઈ મહાસતીજી છે. પૂજ્ય ગુરુદેવના ભાણે શ્રી ભારતીબાઈ મહાસતીજીની સુશિષ્યા છું. આજે ગુરુદેવના આંગણે હર વર્ષે ગુરુદેવના પ્રયાણ મહાપ્રયાણના નિમિત્તે અહીંયા બટુક ભોજન થાય છે, પણ આ વખતે અમે ચાતુર્માસ અહીંયા આગળ પાંચ ઠાણા હોય અને અમારા નાના મહાસતીજીની જે વડિયાની જ ભાણેજ છે સાક્ષીબાઈ મહાસતીજી, એની આજે તૃતીય પુણ્યતિથિ છે, તો એ નિમિત્તે બટુક ભોજનનું આયોજન કર્યું છે. ગુરુદેવની કૃપાથી ચાતુર્માસ પણ સરસ ચાલે છે અને આજનું બટુક ભોજન પણ બધાના સાથ અને સહયોગના કારણે ખૂબ સરસ રીતે અહીંયા આગળ ઉજવાણું. અને ભોજન પછી બાળકોને not, pen, પેન્સિલની કીટ વગેરે બધું એમને આપવામાં આવ્યું, વિતરણ કરવામાં આવ્યું. જમણ પણ અહીંયા આગળ વિનુભાઈ રૈયાણી અને પ્રતાપભાઈ કામદાર એમના તરફથી બટુક ભોજન નિમિત્તે બાળકોને ભોજન પણ સરસ કરાવવાનું. અને એ સિવાય ગુરુ પરિવારવાળા પાંચ પરિવારે બાળકોને not, pen, pencil વગેરે વિતરણમાં સહયોગ આપ્યો. બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ પ્રસંગે આપ બધાનો સાથ અને સહકાર અમને મળ્યો, અહીંયાના સ્થાનિક લોકોનો સેવા નિમિત્તે મારા બહાદુરભાઈ વગેરેનો, તો એનો પણ બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ, ધન્યવાદ.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
બહાદુરભાઈ, આ ચાલુ છે, લાઈવ જ છે.
ઊભા એક મિનિટ.
આજે વડિયાના બાળકો છે, ક્યાંના બાળકો છે, કઈ કઈ સ્કૂલના છે?
બધી સ્કૂલના,
સરકારી
તમામ સ્કૂલ
સરકારી સ્કૂલ બધી અને બાર આંગણવાડી,
સરકારી ત્રણ,
અને સાથે સાથે પુસ્તકોનું પણ વિતરણ,
આંગણવાડી પુસ્તકોનું, બોલપેન બધું, સ્ટેશનરી બધી બધી.
બોલપેન, પુસ્તકો.
હા, Ball pen, ફૂટપટ્ટી, શાર્પનર, રબર, પેન અને ચોકલેટ બાળકોને.
સરસ, thank you.
અને આંગણવાડીના બાળકોને મીણતા કલર, કલર બુક કલર કરવા માટે અને એક ટી શર્ટ આપવામાં આવ્યું નાના બધા બાળકોને, આંગણવાડીના બાળકોને. ઉપરાંતમાં એને બુંદી અને ગાંઠિયાનું પેકેટ આપવામાં આવ્યું.
જય જિનેન્દ્ર. ચાલુ છે. આવો સાહેબ, કહેશો આજના મારા સાહેબ વિશે? બોલો કો બે શબ્દ. ચાલુ છે લાઈવ. આ તો હરખાવાનું હોય યાર, હવે મારો વારો લ્યો સાહેબ.
હાલે બેટા, હાલે.
લાકડી લાકડી લઈને હાલ.